Gujarati film હું ઇકબાલ તમે કદાચ જોઈ હશે, તો હવે એ જ ટીમ છે ને એના દ્વારા એક બીજી ફિલ્મ આવે છે bhram. આ bhram વિશે આપણે ઓલરેડી 2 થી 3 વખત વાત કરેલી છે, પણ અહીંયા ફરીવાર મારે વાત કરવી છે, કારણ કે એ લોકોનું પ્રમોશન છે ને એ જબરજસ્ત છે, ઇમ્પ્રેસિવ પ્રમોશન છે. આ ટાઈપનું પ્રમોશન મેં ગુજરાતીમાં તો અત્યાર સુધી નથી જ જોયું. જ્યારે હું ઇકબાલ આવી હતી ત્યારે પણ એ લોકોએ કંઈક આવું કરેલું, પણ આટલું બધું નહોતું કર્યું. અત્યારે એ લોકો પ્રો લેવલનું કરી રહ્યા છે. હું ઇકબાલમાં પણ એ લોકોએ જે પ્રમોશન કર્યું હતું અને પ્રમોશનના જે પોસ્ટરો એ લોકોએ બનાવ્યા હતા ને, એ જ રીતના પોસ્ટરો તમને અહીંયા પણ જોવા મળે છે. પણ તે વખતે ફક્ત પોસ્ટરો જેવા બનાવ્યા હતા, એનાથી આગળ લગભગ કંઈ કર્યું નહોતું. પણ એ વખતના પોસ્ટર પણ અલગ જ હતા અને યુનિક જ હતા, જે ત્યારે પણ અત્યાર સુધી કોઈ નહોતું કરેલું ને એવું હતું. હવે અત્યારે એનાથી એક ડગલું આગળ છે. પોસ્ટરો તો એ ટાઈપના બનાવ્યા છે, તમે સ્ક્રીન પર જોવો છો કે નહીં કે સ્ક્રીન આખા પોસ્ટરમાં ફક્ત એક જ લાઈન લખેલી હોય, એ ટાઈપના પોસ્ટર એણે હું ઇકબાલ વખતે એ લોકોએ બનાવેલા. અહીંયા એક ડગલું આગળ છે, એ પોસ્ટરો તો બનાવ્યા છે, એની સાથે સાથે જ કંઈક એવી મોશન સેન્સર ટેકનોલોજી લઈને આવ્યા છે ફર્સ્ટ ટાઈમ ઇન ગુજરાત, કે જે તમે એ વિડીયો તમારે જોવું હોય ને તો હું ઇકબાલના મેકર્સ છે એના કોઈ પણ ઇન્સ્ટાગ્રામ હેન્ડલમાં અથવા તો bhram the film નામનું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે ત્યાં તમે જોઈ શકો છો એ લોકોના અલગ અલગ પ્રમોશન. એનાથી પણ એક ડગલું આગળ ગયા છે એ લોકો, કે એ લોકોએ એક ગેમ જેવું કંઈક બનાવ્યું છે. તમે એ પેજમાં એક પોસ્ટ છે, એ પોસ્ટમાં તમે bhram લખશો ને એટલે પછી ગેમ શરૂ થઈ જશે. એ ડીએમમાં તમારે મેસેજ આવશે અને મેસેજ પ્રમાણે તમારે પછી સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવાનું છે. એ રીતની આખી ગેમ છે. એટલે આ લેવલનું પ્રમોશન મેં હજી સુધી નથી જોયું. પછી આટલું બધું પ્રમોશન તો કર્યું એ લોકોએ, પણ અંદરથી એ લોકોને એક વિશ્વાસ પણ હશે જ કે ભાઈ અમે જે બનાવ્યું છે, અમે જે કોન્ટેન્ટ આખો બનાવ્યો છે એ મહદ અંશે લોકોને ગમશે જ. કારણ કે અંદર કોન્ફિડન્સ પણ હોવો જોઈએ ને, આટલો બધો કોન્ફિડન્સ હોય તો પછી આ રીતનું પ્રમોશન થાય. હવે કોન્ફિડન્સ જ ન હોય તો પછી પ્રમોશનમાં એમ થાય કે સાલું આપણે બનાવ્યું તો છે, પણ હવે પ્રમોશન આ રીતનું કરશું, આટલો ખર્ચો કરશું તો પછી કેમનું થશે, એ પણ એક સવાલ રહી જાય ને. એટલે 100% હું ઇકબાલ કોન્ટેન્ટ જે હતો મને પર્સનલી બહુ ગમ્યો હતો. મને વિશ્વાસ છે bhram જે છે એ હું ઇકબાલથી પણ જેમ પ્રમોશન પ્રો લેવલનું ગયું છે ને એમ ફિલ્મ પણ હું ઇકબાલથી એક લેવલ ઉપર જ જશે એવી મને આશા છે. બીજી વસ્તુ, આવા જે પ્રમોશનના આઈડિયા ટીમમાંથી જે પણ વ્યક્તિને આવતા હોય, એ પછી કોઈ વ્યક્તિ હોય કે પછી એની પીઆર જે ટીમ છે એ લોકોના મગજમાં આવતા હોય, જેને હોય પણ ધન્યવાદને પાત્ર છે. મેં એક પોડકાસ્ટમાં એક, હું હિરોઈનનું નામ ભૂલી ગયો, હિરોઈને એવું કીધેલું હતું પોડકાસ્ટમાં કે મેકર્સ જ્યારે ફિલ્મો બનાવે છે ને, ફિલ્મો બનાવ્યા પછી એ પ્રમોશન કઈ રીતે કરવું ને કોઈને પૂછતા જ નથી. બસ ફિલ્મો બની ગઈ એટલે પ્રમોશન પછી એ લોકો જેમ ધારે ને એમ જ કરે છે. ટીમને બેસાડો, ટીમમાંથી પૂછો કે ભાઈ હવે આપણે ફિલ્મ શૂટ થઈ ગઈ છે, હવે આપણે પ્રમોશન શું કરીશું? તો ટીમમાં જે 100 જણા 50 જણા હોય એમાંથી 5 આઈડિયા લો, બધાએ પોતપોતાના આઈડિયા આપતા જ હોય છે, તો એમાંથી 5 આઈડિયા લો અને પછી એના પર 2 થી 3 આઈડિયામાં કામ કરો. પણ એ હીરોઈને એવું કીધેલું કે કોઈને પૂછવામાં આવતું જ નથી, કામ પૂરું થયું બસ, પ્રમોશન માટે કાં તો પીઆર ટીમ છે કાં તો પછી ડિરેક્ટર પ્રોડ્યુસરો છે, પોતાની રીતે પોસ્ટર સિમ્પલ બનાવી અને ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં એમાં ચડાવી દે છે. એટલે આ વસ્તુ તો હવે bhram film છે એની ટીમ દ્વારા જે કાંઈ જે રીતે જેને પણ જેવી રીતે જ્યાં પ્રમોશનનું આઈડિયા આવ્યો છે ખૂબ સરસ છે. અને હજી તો હું વિચારું છું કે આ લોકો હું ઇકબાલ 2 પર કામ શરૂ કર્યું છે, તો એ ફિલ્મ આવશે એના પ્રમોશનની કઈ રીતની તૈયારી હશે એ જોવાનું છે. ખરેખર મને કોઈ લેવા દેવા નથી ફિલ્મની ટીમ સાથે કે ફિલ્મના કોઈ પણ કલાકાર સાથે, મેકર સાથે, ડિરેક્ટર પ્રોડ્યુસર સાથે, પણ જે સાચું છે અને જે સારું લાગે છે ને એ હું કહું છું. એટલે ખરેખર આ વસ્તુ શીખવા જેવી છે, વિચારવા જેવી છે, ઉતારવા જેવી છે અને ફોલો કરવા જેવી છે. બાકી 16 મે આ ફિલ્મ આવે છે, પછી આગળ વધારે વાત કરીશું. ધન્યવાદ.